શહેરમાં ઉજવાતી નવરાત્રિ તમે ચોક્કસપણે જોઈ હશે, પરંતુ આજે તમને એવી નવરાત્રિ બતાવવા જઈ રહ્યા છે. સુરતના અંતરિયાળ વિસ્તારમાં આવેલ માંગરોળના વાંકલ ખાતે મા સંતોષી માતા ટ્રસ્ટ જે ખાતે જે મંદિર આવેલું છે, આ મંદિર ખાતે જે નવરાત્રિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. અલગ અલગ થીમ બેઝ આ ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. મા સંતોષી માતા ટ્રસ્ટના પ્રમુખ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. અ, શું નામ છે આપનું અને ખાસ કરીને જે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, કયા પ્રકારે આયોજન છે, કેટલો ઉત્સાહ?
સૌ પ્રથમ આજે નવરાત્રિનો પ્રથમ દિવસ થયો છે અને આજે અમે ઘેરૈયાને બોલાવ્યા હતા અને આ સારી રીતના એ લોકો હમણે રાસ દાંડિયા રમ્યા છે. બીજું કે હવે અમે ચોથા નવ નવરાત્રિએ અ, સુરતથી સ્પેશિયલ માસી લોકને અમે એકવીસ માસીઓને બોલાવીએ છીએ અને નવરાત્રિનું એમને આમંત્રણ આપ્યું છે રમવા માટે. તો આપણી એક આ સંતોષી માતાનું જે કહેવાય મંદિર, ત્યાં આપણી એક પાવન પગલાં થઈ જાય એમના અને ગ્રામજનોને, આજુબાજુ વિસ્તારના લોકોને પણ અમે આવકારીએ છીએ કે તમે અમારા અહીંયા આવો અને અમારા આ પ્રોગ્રામને, અમારા નવરાત્રિને તમે નવદીપ બનાવો એવી અમારી વિનંતી છે.
મયુરભાઈ, ખાસ આજે પ્રથમ નોરતું છે, ખેલૈયાઓમાં પણ ઉત્સાહ છે. કઈ થીમ બેઝ આજનું આયોજન છે અને બાકીના જે નોરતા છે તે કયા પ્રકારે આયોજન રહેશે?
હવે આજે તો પહેલા દિવસ અમે ઘેરૈયાને બોલાવ્યા હતા, છતાં આના પછી હવે નવરાત્રિનો પ્રોગ્રામ અમે ચાલુ કરીશું ગ્રામજનોને બધા સાથે મળીને. પછી અમે ચોથા દિવસે જે માસીઓને બોલાવવાના છે, પછીના આવનારા દિવસોમાં બી અમે જેમ જેમ નવું આયોજન કરતા રહીશું એ તમને જણાવતા રહીશું અમે.
મા સંતોષી માતા ટ્રસ્ટ મંદિર ખાતે અલગ અલગ દર વર્ષે અલગ અલગ આયોજનો કરવામાં આવતા હોય છે. એક તરફ વરસાદી વાતાવરણ છે, ખેલૈયાઓ ચિંતામાં હતા કે આ વખતે ગરબા થશે કે નહીં, પરંતુ જે પ્રકારે વરસાદે વિરામ લીધો છે અને નવરાત્રિના જે ગરબા છે હવે શક્ય બનશે. કઈ રીતે જોઈ રહ્યા છો, ખેલૈયાનો શું અપીલ?
બસ અમને માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ કે અમારા દસે દસ દિવસ નવરાત્રિ એવા સારી રીતના અમારા ગરબા અને સારી રીતના બધાને ઉત્સાહ અને વરસાદ નહીં પડે એવી માતાજીને અમે કૃપા, માતાજીને અમે કહીએ છીએ કે વરસાદ નહીં આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
અંતરિયાળ વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર બેઝ આજે જે ઘેરૈયાઓ છે તેમને બોલાવવામાં આવ્યા છે નવરાત્રિમાં, શું કહેશો, શું સંદેશો લોકો?
બસ અમે ઘેરૈયાને બોલાવ્યા એમને પણ, તો એમને પણ ઘણો ઘણો આનંદ થયો કે આજે અમને પહેલાં પ્રથમ દિવસે તમે અમને બોલાવીને ખૂબ ખૂબ અમને પણ આનંદ થયો. એ લોકો પણ ઘણા ખુશ થઈ ગયા.
અ, બિલકુલથી જે પ્રકારે ગ્રામ્ય વિસ્તારમાં જે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરીને માંગરોળનું વાંકલ ગામ આવેલું છે, અલગ અલગ થીમ બેઝ જે નવરાત્રિ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ નોરતાથી જે ખેલૈયાઓ છે તેઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બીજી તરફ વરસાદી વાતાવરણ છે અને વરસાદી વાતાવરણ વચ્ચે વરસાદે જે વિરામ લીધો છે અને ખેલૈયાઓમાં એક અલગ પ્રકારનો ઉત્સાહ છે જોવા મળી રહ્યો છે. હાલ સમગ્ર જે વિસ્તાર છે, સમગ્ર વિસ્તારમાં ઠેર ઠેર જે નવરાત્રિ છે તેની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. સ્વાભિમાન સાથે હું નલિન ચૌધરી, માંગરોળ, સુરત.